નમસ્કાર મિત્રો, SHREE VATESHVAR HELPERS સેવા સંસ્થામાં આપ સૌનું સ્વાગત છે. આજ રોજ આપણે આવ્યા છીએ સુરત જિલ્લાના નાનપુરા વિસ્તારમાં. આ વિસ્તારમાં એક પરિવાર રહે છે, જેની મુલાકાત આપણે અગાઉ કરી હતી અને આજે આપણે તેમની મદદ કરવા માટે આવેલા છીએ. મિત્રો, આ પરિવારમાં છે સલમાનભાઈ અને આ સલમાનભાઈના પત્ની તથા સંતાનમાં એક દીકરી અને નાનો દીકરો છે. આ ભાઈના પિતાશ્રીનું અમુક સમય પહેલાં અવસાન થયું છે અને તેમના જે માતાશ્રી છે તેઓ થોડા સમય પહેલાં તેમને છોડીને અલગ ઘરમાં એકલા રહે છે અને પોતાની રીતે પોતાના ઘરનું ગુજરાન ચલાવે છે. આ જે સલમાનભાઈ છે તેમને છેલ્લા 6 મહિનાથી કેન્સર છે અને માથાના ભાગમાં કેન્સર થયું છે, જેના કારણે ડૉક્ટરે તેમની જે સ્થિતિ છે તે ખૂબ જ નબળી છે એવું જાહેર કર્યું છે અને તેમને વધારે ટ્રીટમેન્ટની જરૂર છે, તે સાથે તેમની પાસે વધારે સમય પણ નથી. તેમની સેવા તેમના પત્ની તથા તેમના ફૂઈ કરી રહ્યા છે, કારણ કે તેમના જે ફૂઈ છે તેમના ઘરેથી જે તેમના ફુવા છે તેમને પણ કેન્સર છે, માટે બેનને ખ્યાલ છે કે તેમને કઈ રીતે તેમની સેવા કરવી જોઈએ અને તેમના પત્ની અને ફૂઈ પોતાની રીતે નોકરી કરી અને મજૂરી કરીને આ ઘરનું ગુજરાન ચલાવે છે તથા સલમાનભાઈની દવા અને દરેક કાર્ય કરી રહ્યા છે. તો આજે આપણે તેમને જે કીટ આપી શક્યા છીએ તે બદલ જિજ્ઞેશભાઈ ખીચડિયાનો ખૂબ ખૂબ આભાર તથા સેવા માટે સાથે આવેલા તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર તથા દરેક પ્રવૃત્તિઓમાં મદદ કરનાર, ભલે નાણાકીય રીતે કે સાથે આવીને, તે દરેકનો ખૂબ ખૂબ આભાર. હવે મળીશું કોઈ નવી સેવા પ્રવૃત્તિ સાથે નવા દિવસે. જય મા ભારતી, જય વટેશ્વર મહાદેવ.